Hello BCom students, welcome back. તો આજે આપણું નવું લેક્ચર શરૂ થવાનું છે, પાઘડીનુ મુલ્યાંકન, બરાબર? આ સેમ થ્રી સ્ટુડન્ટ્સ માટે છે. તો આજે આપણે સ્ટાર્ટ કરશું sum number forty three. Clear? હા, ચેપ્ટર વનનો ફર્સ્ટ લેક્ચર જ છે, પણ આપણે દાખલો સૌથી છેલ્લું વાળું કરીએ છીએ, sum number forty three. Clear? સૌથી પહેલા આપણે જોઈ લઈએ કે ક્વેશ્ચનમાં શું છે આપેલું અને આપણે આમાં પાઘડીનુ મુલ્યાંકન કરવાનું છે. તો ટોટલ ફાઈવ સ્ટેપ છે, આપણે ફોલો કરશું. તો હું જેમ દાખલો કરાવીશ તમે સમજી જશો ફાઈવ સ્ટેપ કયા કયા આવે છે. તો વિધાઉટ ટાઈમ જ પહેલા સૌથી પહેલા આપણે જોઈ લઈએ દાખલામાં શું આપેલું છે. તો સૌથી પહેલા અહીંયા આપેલું હોય શ્રી આરવી લિમિટેડનું એકત્રીસ ત્રણ બે હજાર ચૌદનો રોજનું પાક પાકું સરવૈયું તમને આપી દેશે. હવે એને જોઈને અને આ બધી અલગ એડજસ્ટમેન્ટ છે, બરાબર, આનો યુઝ કરીને, હવાલો યુઝ કરીને આપણે શું કાઢશું? પાઘડીની કિંમત કાઢશું. તો પાકા સરવૈયામાં પહેલા આપણે જોઈ લઈએ શું આપેલું હોય. ઇક્વિટી આપેલા છે, શેર, પ્રેફરન્સ શેર આપેલા છે. હવે અનામત આપેલી છે, જામીનગીરી, નફાનું નુકસાન ખાતું, સામાન્ય અનામત, કર્મચારી. આ એકે વસ્તુ આપણને લેવાની નથી. હવે હું શું કામ કહું છું લેવાની નથી? જ્યારે હું તમને રોકાયેલી મૂડી કાઢીશ, બરાબર, તો આમાં અમુક વસ્તુ આમાંથી આપણને લેવાની રહેશે, તો એટલે હું તમને કહું છું આને લેવાનું નથી. મીન્સ કે જ્યારે હું સમ કરાવીશ તમારે ધ્યાન આવી જશે કે હું આને શું કામ કહેતો હતો કે આ આ બધી વસ્તુઓને નથી લેવાનું, બરાબર. પછી બિન ચાલુ દેવા છે અને ચાલુ દેવા છે. પછી બિન ચાલુ મિલકતો તમને બધી આપેલી છે અને રોકાણો તમને આપેલા છે. આમાં પીએફ વાળું રોકાણ આપણે લેશું ને રિલાયન્સ વાળું નહીં લેશું, ત્યારે સમ કરીશ ત્યારે સમજાવીશ. પછી ચાલુ મિલકતો બીજી આપેલી છે તમને, ક્લિયર ને? તો સૌથી પહેલા આપણે જ્યારે પાઘડીનુ મુલ્યાંકન કરવાનું હોય તો સૌથી પહેલા આપણને કાઢવાની હોય રોકાયેલી મૂડી, બરાબર. તો રોકાયેલી મૂડી હવે આપણે કેવી રીતે કાઢીએ છીએ? આપણી ટોટલ મિલકત હોય છે એમાંથી બાદ કરવાના છે ટોટલ દેવા, પછી એના પછી આપણે માઇનસ કરશું પ્રેફરન્સ શેર, એના એના પછી અગર પાકા સરવૈયામાં પ્રેફરન્સ ડિવિડન્ડ દીધેલું હશે તો એ આપણે બાદ કરશું. તો સૌથી પહેલા આપણે મિલકતો લખી લઈએ. તો મિલકતો લખવા પહેલા આપણે હવાલા જોઈ લેવાના. હવાલામાં ત્યારે તમે બારમાનું ચેપ્ટર કર્યું તો બારમામાં તમે ફાઇનલ અકાઉન્ટ કર્યું હતું, તો તમે ત્યાં જોયું હતું કે અમુક તમને મિલકતની વેલ્યુ છે એ રીવેલ્યુ કરવાની હોય છે. પંદર ટકા એ લોકો કહેશે ઓછા કે પંદર ટકા એ કહેશે કે વધુ, એવી રીતે આપણે રીવેલ્યુ કરતા હોઈએ છીએ. તો એટલે મીન્સ કે બજાર કિંમત લેતા હોઈએ છીએ, બરાબર? ઇન શોર્ટ તમને કહું તો આવી રીતે આમાં પર આ હવાલામાં આપેલું હશે. જેમ કે આ લોકોએ કીધું હોય કે જમીન અને મકાન છે તેની બજાર કિંમત ચોપડે કિંમત કરતા પંદર ટકા વધુ છે, તો આપણે તો હંમેશા કેટલી લેવાની? બજાર કિંમત લેવાની. અને પ્લાન્ટ અને યંત્રોની કિંમત છે એ ચોપડે કિંમત કરતા પંદર ટકા ઓછી છે, તો આપણે બજાર કિંમત લેવાની છે. તો સૌથી પહેલા જમીન અને મકાન આ રહ્યા, એની વેલ્યુ કેટલી છે? દસ લાખ એંસી હજાર. તો એ લખી લઈએ આપણે, જમીન અને મકાન દસ લાખ એંસી હજાર. હવે એમાંથી બાદ કરવાનો, સોરી બાદ તો આપણે નહીં કરશું કારણ કે કિંમત તો વધુ કીધી ને, ખાલી જોઈ લેવાનું કે આમાં કોઈ ફંડ તો નથી આપેલું. તો પ્લાન્ટ અને યંત્રનું ઘસારાનું ફંડ આપેલું છે, પણ જમીનનો નથી, નકાય જમીનનો હોતો જ નથી, જમીનનો ઘસારો ક્યારે પણ ના થાય. હા, પણ અહીંયા ભેગું આનું નામ મકાન લખેલું છે તો કદાચ હોઈ શકત, બરાબર? તો કિંમત તો પંદર ટકા વધુ છે, તો આપણે આમાં શું કરી લેવાનું? એડ કરી લેવાનું, પ્લસ કેટલા ટકા? પંદર ટકા. તો દસ લાખ એંસી હજારના પંદર ટકા કેટલા થાય? એક લાખ ને બાસઠ હજાર. ટોટલ તમારી બજાર કિંમત કેટલી થઈ જમીન અને મકાનની? બાર લાખ બેતાલીસ હજાર. હું અહીંયા લખી નાખું બાર લાખ બેતાલીસ હજાર. આ તમારું આવી ગયું ફર્સ્ટ. એના પછી સેકન્ડ તમારું શું છે? પ્લાન્ટ અને યંત્ર, બરોબર? પ્લાન્ટ અને યંત્રો કેટલા? પ્લાન્ટ અને યંત્રોની વેલ્યુ શું આપેલી છે ચોપડામાં? ચૌદ લાખ ને ચાલીસ હજાર. હવે એમાંથી બાદ કરવાનું ઘસારો. ઘસારો તમને અહીંયા આપેલું જ હતું દેવા સાઈડ આવ્યું નેવું હજાર, એ પહેલા બાદ કરવાના તમને. હવે તમારી પ્લાન્ટ ને યંત્રની કિંમત કેટલી વધી? તેર લાખ ને પચાસ હજાર.
હવે આના ઉપર તમે પંદર ટકા કિંમત છે એ ઓછી કરશો, બરોબર? બે લાખ પચાસ ટકા એ પંદર ટકા તમે ગણો પચાસ હજારે, તો બે લાખ ને પચીસો. પ્લાન્ટ ને યંત્રની કિંમત કેટલી થઈ તમારી? બજાર કિંમત અગિયાર લાખ સુડતાલીસ હજાર ને પાંચસો. હવે ત્રીજું પોઈન્ટ છે એ હવે જોઈએ આપણી મિલકત કઈ છે. તો મિલકતમાં આપણે જમીન મકાન કરી લીધા, પ્લાન્ટ કરી લીધા, અદ્રશ્ય મિલકત છે પાઘડી એ નથી લેવાની, બરોબર? અને બિનચાલુ રોકાણો છે એમાં હવે શું લેવાનું છે શું નથી લેવાનું. તો ટોટલ બે તરહના રોકાણ આવે છે. એક ધંધાના વ્યવસાય માટે આપણે રોકાણ કરેલા હોય અને એક ધંધાના વ્યવસાય ના ચલાવવા મીન્સ કે એક્સ્ટ્રા ફંડો આપણા કને હોય એ આપણે એટલે એમ કે ધંધાકીય વ્યવહાર માટે એ રોકાણ નથી હોતા. આપણા કને એક્સ્ટ્રા ફંડ હોય છે એને આપણે ઇન્વેસ્ટ કરી નાખીએ, એ બિન ધંધાકીય આવકવાળા રોકાણ હોય છે. ઠીક છે. તો સૌથી ફર્સ્ટ નામ આપેલું છે કે દસ ટકાની સરકાર સરકારી જામીનગીરીઓ. તો આ છે એ ધંધાકીય રોકાણ છે કે બિન ધંધાકીય રોકાણ છે? તો આ છે એ ધંધાકીય રોકાણ છે. એનું રીઝન છે કે બ્રેકેટમાં લખેલું છે પ્રોવિડન્ટ ફંડના રોકાણ. તો બુકના ઇન્ટ્રોડક્શનમાં શરૂઆતમાં જ લખેલું હોય છે કે પ્રોવિડન્ટ ફંડનો રોકાણ છે એ ધંધાકીય રોકાણ ગણાશે, બરાબર? એના પછી સેકન્ડ છે પંદર ટકા રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર્સ. તો એકચ્યુઅલીમાં તો ડિબેન્ચર્સ છે એ ધંધાકીય રોકાણ જ ગણાશે, બરોબર? બિન ધંધાકીય ના ગણાશે. પણ આમાં કંઈ ક્લાસિફાય નથી કર્યું આ લોકોએ કે આ ધંધાકીય છે કે બિન ધંધાકીય છે. તો આને આપણે શું કરશું? બિન ધંધાકીય રોકાણ મીન્સ કે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ આપણે એને માની લેશું, બરોબર? એટલે ધંધા માટે નથી આ. તો દસ ટકાની સરકારી જામીનગીરી રોકાણો છે એ જ આપણે ખાલી આ લેવાના છીએ. તો એ શું છે? પ્રોવિડન્ટ ફંડ બે લાખ સિત્તેર. હું અહીંયા લખી નાખું પીએફ શોર્ટમાં બે લાખ સિત્તેર. એના પછી અન્ય બિનચાલુ સ્થાપના ખર્ચ ક્યારે પર આપણે નહીં લેશું, બરોબર? પછી માલ સામગ્રી સ્ટોક. માલ સામગ્રી સ્ટોક આપણે લેવાના છીએ, લેકિન અહીંયા એક પોઈન્ટ છે કે વીસ ટકા સ્ટોકની બજાર કિંમત છે એ ચોપડે કિંમત કરતા વીસ ટકા વધુ છે. તો પહેલા સૌથી પહેલા સ્ટોક જોઈ લ્યો કેટલું છે. તો અહીંયા સ્ટોક છે તમારું પાંચ લાખ ચાલીસ હજાર. હવે આના વીસ ટકા ગણી લ્યો પહેલા અને એસી ટકા ગણી લ્યો, તો એક લાખ આઠ હજાર એના વીસ ટકા થયા.
અને ચાર લાખ બત્રીસ હજાર છે એના એંસી ટકા થયા. તો એ શું કહે છે? વીસ ટકા સ્ટોકની કિંમત વીસ ટકા વધુ છે. આની તો કઈ કિંમત ના થઈ એંસી ટકા વાળાની. આ વીસ ટકા છે, આની કિંમત વીસ ટકા વધુ છે. તો એક લાખ આઠ હજારના વીસ ટકા કેટલા થયા? એકવીસ હજાર ને સો છસો, બરોબર? તો એક લાખ આઠ હજાર પ્લસ એકવીસ હજાર છસો, તો એક લાખ ઓગણત્રીસ હજાર ને છસો રૂપિયા આ સાઈડના થયા ને અહીંયા ચાર બત્રીસ. આ એંસી ટકાના તો કાંઈ વધ્યા નથી. તો ટોટલ સ્ટોકની કિંમત કેટલી થઈ જાય? પ્લસ કરી નાખીએ ચાર બત્રીસ, તો પાંચ લાખ એકસઠ હજાર ને છસો રૂપિયા થાય તમારા સ્ટોકના. એના પછી કોઈ હવાલા એક્સ્ટ્રા તમને નથી આપેલા. આ નફો કાઢશો ત્યારે યુઝ આવશે, આ અપેક્ષિત વળતર જ્યારે આપણે કાઢશું ત્યારે યુઝ થશે, આ પાઘડીની કિંમત. અને આ થર્ડ પોઈન્ટ છે, એમાં એવું લખેલું હોય કે તમામ દેવાદારો છે સદર છે. તો દેવાદારોમાં દાલખાત બાદ કરેલી છે. એ દાલખાત આપણે શું કામ બાદ કરતા હોઈએ કે આપણને એવું ડાઉટ હોય કે અમુક દેવાદાર છે એ મીન્સ કે પૈસા ના દેતો, બરોબર, એ ભાગી જાય, પૈસા ના આપે, તો આપણે એના માટે શું કાઢતા હોઈએ? દાલખાત અનામત કાઢતા હોઈએ. પર એ કહે છે કે બધા દેવાદારો સતર્ક છે, મીન્સ કે બરોબર છે, બધા પૈસા આપી દેશે એવું કોન્ફિડન્ટલી કહે છે, તો પછી આપણે દાલખાત અનામત રાખવાની જરૂરત જ નથી. તો એટલે દેવાદારો એક લાખ એસી છે એ પૂરેપૂરા અહીંયા આપણને દેખાડવાના છે. નકા આપણે શું કરતા? દેવાદારમાંથી દાલખાત અનામત બાદ કરીને અહીંયા દેખાડતા, પણ હવે આપણને પૂરા દેખાડવા પડશે એક લાખ ને એસી હજાર. હવે હવાલા તો કોઈ બચ્યા નથી, મિલકતો જે બચી હોય આપણે લખી નાખીએ. બેંક સલક મીન્સ કે બેંક બે લાખ એસી હજાર અને અન્ય ચાલુ મિલકતો પર આપણે લખી લેશું બાસઠ હજાર. તમારી કુલ મિલકતો કેટલી થાય છે? બાર લાખ બેતાલીસ હજાર પ્લસ અગિયાર લાખ સુડતાલીસ પાંચસો પ્લસ બે લાખ સિત્તેર હજાર પાંચ એકસઠ છસો, પછી એક લાખ એસી હજાર પ્લસ બે લાખ એસી હજાર પ્લસ બાસઠ હજાર, તો સાડત્રીસ લાખ તેતાલીસ હજાર ને સો રૂપિયા આ તમારા થયા કુલ મિલકત. હવે એમાંથી આપણને બાદ કરવાના છે કુલ દેવા, બરોબર? જેટલા આપણા દેવા હશે એ આપણે બાદ કરી નાખશું. તો કુલ દેવામાં આપણને અહીંયાથી લેવાના છે, બિનચાલુ દેવાથી, બરોબર ને? અહીંયાથી લેવાના છે. તો દસ ટકાના ડેબેન્ચર્સ આપણે લઈ લેશું. ડેબેન્ચર્સ હું ઇંગ્લિશમાં લખી લઉં છું ખાલી. કેટલા છે? ત્રણ લાખ ને સાઠ હજાર. તેના પછી લાંબા ગાળાની જોગવાઈઓમાં કર્મચારી નફા પાક ભંડોળ એ આપણે લઈ લેવાનું છે. કર્મચારી ભંડોળ શોર્ટમાં લખી લઉં છું, તમે એક્ઝામમાં ફૂલ ફોર્મ લખજો. બાસઠ હજાર. થર્ડ પછી આપણે પ્રોવિડન્ટ ફંડ બે લાખ સિત્તેર હજાર લઈ લઈએ છીએ. આ બધી વસ્તુ લેવાની છે, બરોબર, કુલ દેવામાં. તેના પછી લેણદારો ત્રણ લાખ છ હજાર લઈ લઈએ આપણે. અને ટૂંક ગાળાની જોગવાઈમાં પ્રોવિડન્ટ જે ડિવિડન્ડ છે ચોસઠ આઠસો, જે પ્રિફરન્સનો અને ઇક્વિટીનો, આની પોઈન્ટ હું જ્યારે આ થોડોક પ્લસ માઇનસ કરી લઈએ પછી તમને સમજાવું છું. પ્લાન્ટ પ્રોવિડન્ટ ફંડ લઈ લીધું. પ્લાન્ટ યંત્રો તો આપણે કંઈ નેવું હજાર લેવાના નથી, એ તો ઘસારું છે, આપણે ના લેવાય, એ આપણે ઓમાંથી બાદ કરી નાખીએ ને મિલકતોમાંથી, એટલે અહીંયા નહીં લેવાના. લેણદારો લઈ લીધા. જોગવાઈઓમાં આપણે ડિવિડન્ડ પછી લેવાના છે, હું તમને સમજાવીશ. ઇક્વિટી તો નકાય આપણે નહીં લેશું. તો કુલ દેવા તમે જોઈ લ્યો કેટલા થયા. કુલ દેવા તમારા થાય છે ત્રણ લાખ સાઠ હજાર પ્લસ બાસઠ હજાર પ્લસ બે લાખ સિત્તેર હજાર પ્લસ ત્રણ લાખ છ હજાર. હજી એકવાર કરીએ, ત્રણ લાખ સાઠ હજાર પ્લસ તોતેર હજાર પ્લસ બે લાખ સિત્તેર હજાર પ્લસ ત્રણ લાખ ને છ હજાર, તો ટોટલ તમારા થયા દસ લાખ ને આઠ હજાર. અહીંયા લખી દઈએ દસ લાખ ને આઠ હજાર. તો કુલ દેવામાંથી, સોરી, કુલ મિલકતમાંથી કુલ દેવા બાદ થઈ ગયા તો કેટલા બચે? તો સિત્યાવીસ લાખ ને પાંત્રીસ હજાર તમારા કુલ મિલકતમાંથી કુલ દેવા બાદ કર્યા પછી બચ્યા. હવે આમાંથી આપણને હજી એક વસ્તુ બાદ કરવાની, તે છે પ્રેફરન્સ શેર. તો પ્રેફરન્સ શેર કેટલા છે જોઈ લઈએ. પ્રેફરન્સ શેર છે તમારા પાંચ લાખ ને ચાલીસ હજારના. હવે બસ આના પછી તો આપણે આન્સર ડાયરેક્ટ આવી જાય છે, એ આપણું રોકાયેલી મૂડી હોય છે. લેકિન આમાં હજી આપણે એક વસ્તુ બાદ કરશું, તે છે પ્રેફરન્સ ડિવિડન્ડ, કારણ કે એ પાકા સરવૈયામાં આપેલું છે. ના આપેલું હોત ને તો આપણે આને કંઈ પર કરતા નહીં, મીન્સ કે અહીંયા ડાયરેક્ટ આપણું આન્સર આવી જાય ચોસઠ આઠસો. હવે કેટલું આન્સર બચ્યું? તો એકવીસ લાખ ત્રીસ હજાર ને બસો. આ તમારી શું થઈ? આ તમારી રોકાયેલી મૂડી થઈ, બરોબર? હું આને બ્લેકથી લખી નાખું, એકવીસ લાખ ત્રીસ હજાર ને બસો. હવે સેકન્ડ આપણે શું કાઢવાના છીએ? અપેક્ષિત દર. ઠીક છે, અપેક્ષિત વળતર કાઢવાના છીએ. અપેક્ષિત વળતરનો ફોર્મ્યુલા શું છે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. રોકાયેલી મૂડી તમારી છે એકવીસ લાખ ને ત્રીસ હજાર ને બસો ગુણ્યા અપેક્ષિત વળતરનો દર કેટલું છે? દસ ટકા. તો તમારું અપેક્ષિત નફો આવ્યો, મીન્સ કે ધારેલું નફો કહી શકાય તમે, બે લાખ ને તેર હજાર ને વીસ. આ તમે ધાર્યું છે એ નફો છે તમારી રોકાયેલી મૂડી ઉપર. હવે ત્રીજો આપણે કાઢશું સરેરાશ નફો. સરેરાશ નફો કેવી રીતે કાઢશું? આમાં એ લોકોએ આપેલું છે કે વર્ષ નફો, તો અહીંયા આપણે લખી લઈએ વર્ષ અને નફો. તો વર્ષ ક્યાંથી શરૂ થાય? એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ ને ત્રેવીસ ચોવીસ. એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ. તો સોળ લાખ વીસ હજાર ને એકવીસ સાઠ, સોળ લાખ વીસ હજાર, એકવીસ લાખ સાઠ હજાર અને પછી આપેલું છે પચીસ લાખ ને વીસ હજાર. હવે તમે અહીંયા જુઓ છો કે આપણું નફો છે એ વધતું જાય છે, બરોબર? તો આપણે એટલે ભારિત નફો કાઢશું. કયો નફો આપણે કાઢવો પડશે? ભારિત સરેરાશ નફો કાઢવો પડશે. તો એ કેવી રીતે કાઢાય? જો નફો વધતો જાય તો અહીંયા આપણને બાર મૂકવાનું, પછી સૌથી નાનું ઓછું નફો હોય ને એક, પછી બે, પછી ત્રણ, એવી રીતે. તો અહીંયા તમારો નફો કેટલો આવે અહીંયા જોઈ લઈએ. તો સોળ લાખ વીસ ગુણ્યા એક કરી લેવાનું, બારથી એને મલ્ટીપ્લાય કરી લેવાનું. તો આ તો તમારું સોળ લાખ વીસ હજાર થયું અને આ એકવીસ લાખ સાઠ હજાર તમારો કેટલું થયો? ત્યાં બે કરી નાખીએ આપણે, તેતાલીસ લાખ ને વીસ હજાર અને પચીસ લાખ વીસ વીસ હજાર ઇન્ટુ ત્રણ કરશો તો પંચોતેર લાખ સાઠ હજાર. તો કુલ તમારું નફો અહીંયા થાય છે એક કરોડ ને પાંત્રીસ લાખ, બરોબર? તો હવે સરેરાશ નફો આપણે કાઢીએ. કુલ નફો તમારો એક લાખ પાંત્રીસ હજાર છે, પાંત્રીસ ભાગ્યા છ કરી નાખશું. કુલ બાર કેટલું હોય? છ. તો નફો તમારો આવી ગયો બાવીસ લાખ પચાસ હજાર ભારિત સરેરાશ નફો. હવે એમાંથી તમારે બાદ કરવાનું વ્યાજ કોના? રિલાયન્સ ડિબેન્ચરના. રિલાયન્સ ડિબેન્ચર જે બિનધંધાકીય રોકાણ હતા ને આ રહ્યા, એનો હંમેશા વ્યાજ તમારે માઇનસ કરવાનું આગળ આપેલું હોય તો. કેટલા ટકા છે? પંદર ટકા. કઈ કિંમત લેશું? આ કહેવાય મારે ઓલી બજાર કિંમત ને આ કહેવાય ચોપડી કિંમત. હંમેશા બજાર કિંમત લેવાની. તો એક લાખ એસી હજારના પંદર ટકા, બરોબર? સરેરાશ નફો આવે ને પછી એમાંથી તમારે વ્યાજ માઇનસ કરવાનું સિત્યાવીસ હજાર હંમેશા. કેટલું થયું હવે તમારો સરેરાશ નફો? બાવીસ લાખ ને ત્રીસ હજાર. વ્યાજ માઇનસ કર્યા પછી તમારે પચાસ ટકા નફો, પચાસ ટકા કર અહીંયા આપેલું હશે. જો સરેરાશ નફો કાઢ્યો હતો ને અહીંયા પચાસ ટકે આવક વેરો એ તમારે બાદ કરવાનો. તો બાવીસ લાખ ત્રીસ હજાર ભાગ્યા બે કરી નાખો તો પચાસ ટકા થઈ જાય અગિયાર લાખ અગિયાર હજાર ને પાંચસો. તો મારે હવે નફો કેટલો બચે? એનો અડધો જ અગિયાર અગિયાર પાંચસો. હવે આમાંથી મને માઇનસ કરવાનું છે હજી એક વસ્તુ, પ્રિફરન્સ ડિવિડન્ડ.
ચોસઠ હજાર ને આઠસો. હવે રોકાયેલી મૂડીમાં આપણે જ્યારે પ્રેફરન્સ ડિવિડન્ડ બાદ કર્યું હતું એ એટલે બાદ કર્યું હતું કે પાકા સરવૈયામાં આપેલું હતું, લેકિન અહીંયા તમારે ફરજિયાત માઇનસ કરવું પડશે. અને કેટલું માઇનસ કરવું પડશે એ તમારા પ્રેફરન્સ જોઈ લો કેટલા છે, તો બાર ટકા છે, બરોબર ને? કેટલા? પાંચ ચાલીસના, તો પાંચ ચાલીસના બાર ટકા કરો તો ચોસઠ આઠસો તમારા થઈ ગયા છે. તો હવે અગિયાર પાંચસો માંથી ચોસઠ આઠસો પૂરેપૂરા આપેલા જ છે, તો દસ લાખ ને છેતાલીસ હજાર ને સાતસો. આ તમારું શું થયું? આ તમારું ભરિત સરેરાશ નફો થયો. હવે ચોથું સ્ટેપ છે અધિક નફાનું. અધિક નફો એટલે કે જે તમે નફો વિચાર થયું તમારો, એટલે સરેરાશ નફો, એમાંથી બાદ કરી લેવાનું અપેક્ષિત નફો જે તમે વિચાર્યું હતું. સરેરાશ નફો કેટલું હતું તમારું? દસ લાખ છેતાલીસ સાતસો, અને અપેક્ષિત નફો જે તમે ધાર્યું હતું એ કેટલું હતું? બે ત્રણ બે તેર જીરો ત્રીસ. તો તમારું અધિક નફો કેટલો થયો જે વિચાર્યું હતું એનાથી વધારે? આઠ લાખ તેત્રીસ હજાર છસો ને સિત્તેર. હવે આને આપણે મદદથી આના મદદથી પાઘડી કાઢશું. પાઘડીનો ફોર્મ્યુલા છે અધિક નફો ગુણ્યા જેટલા વર્ષની પાઘડી કાઢવાની હોય, તો ક્વેશ્ચનમાં આપેલું હશે ત્રણ વર્ષની, તો ગુણ્યા ત્રણ કરી નાખો, તો આઠ લાખ તેત્રીસ હજાર ને છસો સિત્તેર ગુણ્યા ત્રણ, તો પચીસ lakh zero one zero one zero. આ તમારી પાઘડી થઈ. જોઈ લઈએ આ રહી. તો જવાબ સાચો છે આપણો. તો બસ, I hope કે તમને સમજવામાં આવી ગયું હશે. મેં પૂરી ટ્રાય કરી તમને ગુજરાતીમાં સમજાવવાની. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું, નેક્સ્ટ વિડીયોમાં, અને ન્યૂ સમ આપણે ટ્રાય કરશું. આજે આપણે Sum number forty three કર્યું. કાલે હવે જોઈએ કંઈક ઇમ્પોર્ટન્ટ સમ મને દેખાશે, હું તમને કરાવીશ. આપણા લેક્ચર આવતા રહેશે ગુજરાતી મીડિયમમાં, ફક્ત આટલું કેવું છે. ચાલો, ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.